ડકલ આવ્યા, નવ નવ.
ઓ વાવ,
ભગવાનને પગે લાગીને જાય છે.
દીકરો ખૂબ ભણજે ને હોશિયાર થાય.
એ હા, જો વરસાદ જો કેટલો અંધારો છે પણ આવતો નથી. અહીં થાય છે બહુ ગરમી એટલે અહીં બહુ ન રહેવાય.
રોકાવ.
ચલો હર હર મહાદેવ. આપણે
એ વગર એ તું તો ટસકે પાણી જઈ દિનાર ધમકે તો લો.
Hello friends, good morning, Mahadev. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે હવે અંશને રેગ્યુલર ટાઈમ ટુ ટાઈમ સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે, તો અંશભાઈ થઈ ગયા છે રેડી અને વાગ્યા છે અત્યારે સાડા સાત અને એનો ટાઈમ સ્કૂલનો ટાઈમ છે નવ વાગ્યાનો, પણ વાન આવે છે સવા આઠ સાડા આઠ બાજુ આવી જશે લેવા એને. તો એ ભાઈ અત્યારથી રેડી થઈને બેસી ગયા છે. શું કરે છે અંશ?
આ નવો નવો કંપાસ લાવ્યા, નવો ડબ્બો લાવ્યા, નવો ડકલ લાવ્યા, નવો નવું પેટ લાવ્યા, નવું બોકસ લાવ્યા.
ઓ વાવ. હમ તો હવે સ્કૂલે જવાનું છે તારે? મજા આવે ને સ્કૂલે? ત્યાં શું કરાવે તને?
પર બે દિવસ તો તે ભરાઈ ગયો.
હમ
બોતલ તે
બોતલ ભરવાની છે ને?
હા, ભરવાની.
સારું, તો સારું.
બાય.
તો હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. હા મેડમ, જો અત્યારે અત્યારમાં મળે ટિફિનની રોટલી ને શું બનાવો છો તમે?
રોટલી બનાવું છું ટિફિનની.
ટિફિનની રોટલી ને એક સાઈડ ચા ચાલુ છે એમ?
હા, એક બાજુ ચા રોટલી થઈ જાય એટલે ચા ને રોટલી નાસ્તામાં.
હા હા, હું વાત છે, અત્યારે અત્યારમાં રોટલી ખાવાની હે?
રોટલી તો ખાવી જ પડે ને, તો જ કામ થાય ને.
એવું હોય.
હમ
હા હા, આપણે તો કાંઈ નાસ્તો સવાર સવારમાં કરતા નથી.
હા, તમારે હાલે, અમારે ન હાલે.
તો એક બાજુ ચલો ચા બને છે, તો બધા આવો ચા પીવા. રોટલી થાય છે કેમ મેડમ?
હા, ચલો બધા ચા નાસ્તો કરવા.
તો કાંઈ બીજું કહેવાનું છે? અંશ ક્યારે હમણાં જ ક્યારે આવશે? વાનવાળાને તમે ફોન કર્યો હતો ને?
અંશને વાનવાળાનો ફોન હમણાં આવ્યો હતો, એ ભાઈનો ફોન સવા આઠે આવી જશે, પણ અંશ તો તૈયાર જ છે.
હમ
અંશને ખાલી હમણાં દૂધવાળા ભાઈ આવે એટલે દૂધ બનાવી દેવાનું છે, એટલે રેડી છે અંશ. પછી જશે. હજી એનો સ્કૂલ ડ્રેસ આવ્યો નથી, યુનિફોર્મ આવ્યો નથી, એટલે હજી હમણાં તો એમને થોડાક દિવસ રંગીન કપડામાં જ જવાનું છે. પછી યુનિફોર્મ આવશે એટલે પાછો અંશને વ્લોગમાં લઈશું.
તો ચલો અત્યારે આ બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. બ્લોગમાં બના રહેજો, સ્કીપ ન કરતા. હર હર મહાદેવ. અંશભાઈના બા જોડે બેસી ગયા છે દીવા કરવા.
બા અત્યારે અત્યારમાં મંદિરે જઈને આવી ગયા છે અને હવે દીવા કરે છે.
અહીંયા તો થઈ ગયા.
દીવા થઈ ગયા તો તો શું કરવાનું છે હવે?
હા, વિષ્ણુ સહસ્ત્ર અને ગીતાજી ને એવું વાંચવાનું.
જો બા ગીતાજી વાંચે છે, આરો રનસઈ સાંભળે છે. કેમ અંશો, હે ને?
તમે જ પૈસા મળો છો.
હું સાંભળું છું. હાલો, હું સાંભળું છું. હજી તમારે નાવાનું બાકી છે.
પહેરી લીધા છે.
હંસે કપડાં તો પહેરી લીધા છે એમ કે જો હંસભાઈ તૈયાર બૈયાર થઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હું તો જે તો ઊતો હતો તો ભાઈ એક બ્લોગ એનો પોતાનો બનાવડાવી લીધો. તમારે જે નિશાળે નવા કપડાં પહેરીને જવાનું છે. તો ભાઈ હંસભાઈ તો કમ્પ્લીટ તૈયાર બૈયાર થઈને કમ્પ્લીટ બેસી ગયા છે. કાં છો?
હમ.
હા, તો કાંઈ આમ આમ જતો નાસ્તો લઈ જવાનો છે કાંઈ?
ના ના, અહીંયા અહીંયા આપશે.
કેમ? ત્યાં સ્કૂલમાં આપે છે? શું શું આપે નાસ્તો ને બધું?
હા.
હે, શું શું આપે નાસ્તો? હમણાં તો મને કહેતો હતો ને, કહેતો હું શું આપે છે નાસ્તો?
મગ,
હા, પછી?
ભૂંગળા,
હા, પછી
પછી ખીચડી, પૌવા બટેટા.
ખીચડી, પૌવા બટેકા એવું બધું આપે છે ને?
હા.
અંશભાઈને તો ત્યાં નાસ્તો મળે છે એટલે અંશને કાંઈ ઘરેથી નાસ્તો લઈ જવાની જરૂર નથી પડતી. ખાલી એક વોટર બેગ લઈ જવાની પાણી પીવા માટે. કેમ ને?
હમ.
હા, બ્લોગમાં આગળ બન્યા રહેજો કે. હા,
હમ.
અંશભાઈ જો ભગવાનને પગે લાગીને જાય છે.
Not bad, not bad. Now you.
આજે એનો પહેલો દિવસ છે એટલે કાં છો નવા બવા કપડાં પહેરીને તૈયાર થઈને કાંઈ બેસી ગયા છે. બસ લો, ચલો હાલો, ચલો મમ્મીના પગે લાગી લ્યો.
લાગો.
હા, ચલો બાને એ પછી પછી બરફ પછી બટા, અત્યારે જો ઠંડુ વાતાવરણ થઈ ગયું છે.
હા, મારો દીકરો.
હા, ચા બાને પગે લાગી લે. ચલ
હાલો.
હાલ પગે લાગી લે. હા, હંસભાઈ બાને પગે લાગે છે.
મારો દીકરો ખૂબ ભણશે ને હોશિયાર થશે. થઈ જાવ ઊભો.
ચાલ હાલ જલ્દી બૂટ પહેર લે. આ બૂટ પહેર લે, ચલ જલ્દી જલ્દી હાલો.
ઊંધું પહેર્યું.
જઈ ઊભા રહેજો.
એ હા, ચલો ચલો જલ્દી જલ્દી હાલો.
સીધું છે, સીધું.
અહીંયા અહીંયા છે, અહીંયા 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 હાલો.
બાય.
બાય.
જય માતાજી.
જય માતાજી.
ચલો હંસભાઈ જાય છે અમારે સવાર સવાર નિશાળમાં. ટાટા ટાટા, જય માતાજી. અનો તો ચલો અત્યારે અંશભાઈ હવે વિયા ગયા છે નિશાળે. આજથી સવારે સવારે નિશાળ થઈ ગયા ને આજે વાતાવરણ છે બહુ ઠંડુ, કારણ કે આજે વરસાદની જોર જાજુ છે, પણ આવે તો ઠીક છે. હવે ત્રણ ચાર દિવસ તો રોજ વરસાદ કે હું આવું છું આવું છું આવું છું એવું કરે છે, પણ આવતો નથી. આજ તો અંધારો છે બહુ. ચલો હું દેખ, જો વરસાદ જો કેટલો અંધારો છે, પણ આવતો નથી. હવે આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. બ્લોગમાં બન્યા રહેજો. કેમ ન્યા? હા ભાઈ, અમારે કિંજુને કાંઈક હજી કામ છે. શું આપણે તે ટિફિન તૈયાર થઈ ગયું છે.
મારે કઈ કામ નહીં. ટિફિન થઈ ગયું છે, અંશ પણ ગયો
હા
સ્કૂલે અને તો હું બી મારું રેડી કરું છું.
હમ સારું ચલો. તો આટલો બધો બરફ, પણ હવે તો વાતાવરણ ઠંડુ થઈ ગયું.
ઠંડુ પાણી રહે ને, મને ઠંડુ પાણી જોવે એટલે.
એવું? હા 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 તો સારું સારું ચલો. તો હવે આપણે મારે નાસ્તો કરવાનો બાકી છે, તો આપણે નાસ્તો કરી લઈએ. ચલો આપણે તો જો તમને ખબર જ છે આપણા નાસ્તામાં શું હોય, દૂધ અને નાસ્તો થોડો ઘણો હોય તો. તો ચલો અત્યારે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. હર હર મહાદેવ. તો આજે સવાર સવારમાં છે મગ ને પાણી નાસ્તા માટે. કેમ મેડમ, એમાં જ મગ? તો હું મગનું શાક બનાવ્યું હોય છે ને?
હો, મગનું શાક કર્યું છે આજે.
હાલો ભાઈ, આજ તો મગનું શાક છે એટલે મગ બાફેલા સારા લાગે. તો ચલો આપણે અત્યારે નાસ્તો કરી લઈએ, પછી તમને નિરાતે મળીએ. હર હર મહાદેવ. તો હર હર મહાદેવ. આપણે અત્યારે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ અને વરસાદ થઈ ગયો છે શરૂ. તો તમે જોઈ શકો છો વરસાદ આવે છે, ઝરમર ઝરમર આવે છે. હમણાં ઘડીક ફાસ્ટ આવતો હતો, પાછો અત્યારે ધીમો થઈ ગયો છે. તો ચલો અત્યારે હવે આપણે કામ ચાલુ કરશું આજે. તો ચલો બ્લોગમાં બન્યા રહેજો, આપણે પછી ઘરે જઈને મળશું તમને નિરાતે. તો હર હર મહાદેવ. ચલો bye.
A few moments later.
શું કર્યું આજ નિશાળમાં બેટા? શું કરાયું આજે?
લેસન.
લેસન કરાયું? હે, મોટી સ્કૂલમાં લેસન કરાયું અને બીજું
મોટેકરમાં લેસન કરે. હા, બીજું કઈ નહીં, એક જ પન્નું કરાયું.
એક જ પન્નું કરાયું? ઓલા બોલથી ને એવું કાંઈ ન રમાડાયું?
ના,
પછી નાસ્તો શું આપ્યો આજે?
નાસ્તામાં કઈ નહીં.
શું હતું? ના આપ્યું તો મને ખબર છે, મારો ફોટો આવી ગયો તો.
દેખાડો મને ફોટો પેલા.
ફોટો એ એક જ વાર આવે, પછી તરત ડિલીટ થઈ જાય. સેવ હતી ને, સેવ હતી ને આજે?
હા
હા, શેરો હતો સેવનો, હે ને? હે ને ખાધો જ તે?
હા હા હા.
મજા આવી? ભાવ્યો તો? હમ સારું સારું, લો તારે બાય.
બાય બાય, ટાટા.
હા તો ભાઈ ચલો બાય. અત્યારે લેસ અંશભાઈ આપણે અત્યારે લેસન કરવા બેસી ગયા છે. એક પાનું લેસન કરી નાખ્યું. કા બેટા શું કર્યું તે? આ મીંડા કર્યા ને? હા, મીંડા કરી નાખ્યા છે. હવે કક્કો લખે છે અંશભાઈ હો.
તડકો નીકળશે તો તપે.
અને આ મેડમ કંઈક બનાવવાની તૈયારી કરે છે. શું બનાવો છો મેડમ?
પાવ.
ભજીયા.
પાવ ભાજી. તને દેખલી પાવ ભાજી જ ભાવે છે બધે. ભજીયા બનાવો છો? હું વાત છે, આજ વરસાદ આવ્યો ને ભજીયા. હા હા
હા, ભજીયા.
શેના શેના ભજીયા બનાવવાના છે?
આ ડુંગળી ને બટેકા બે મિક્સના અને આ બટેકાના એકલા અંશના.
હા હા, તો મરચા બરચા હોય તો કંઈક કરજો, મરચા નહીં તે.
મરચા નથી લાવવાના છે, લઈ લે.
જો બસ ને, તો તમે ગયા હતા તો લાવ્યા નહીં મરચા?
નતા મરચા,
નહોતા મરચા એમ? અત્યારે તો મરચા પુષ્કળ આવે.
એક બે જગ્યાએ જતા પણ હારા નતા.
હા હા, તો સારું હાલો. તો અત્યારે હું ભજીયા બનાવો છો ને? તો આપણે કિંજુ મેડમે ચાલુ કરી દીધા છે ભજીયા. હા, હું વાત છે, તો ભજીયાનો પ્રોગ્રામ. શું થયું, વાગી ગયું?
તેલ અડી ગયું,
તેલ અડી ગયું તો ધ્યાન રખાય ને, તેલ અડી જાય તો. શેના શેના બનાવવાના છો? છે આ બટેકાની પતરી છે, આ ડુંગળીના ને એના. ગરમ બહુ છે હજી.
હજી કાઢ્યા જ છે.
ઓય માં
ચલો આપણે તો ચલો આપણે ટેસ્ટ કરીને જોઈએ કેમ બનાવ્યા છે કેમ નહીં. બહુ ગરમ છે
તો કોણ કહીશ કે ગરમ ગરમ ખાવું એમ.
તો ભજીયા તો ગરમ ખાવાની જ મજા આવે.
આપણને તો ભજીયા ભાવતા નથી, આપણે ખાલી બનાવવાના છે.
હમ ભજીયા જેવી તો મજા નહીં, ભજીયા નહીં તો જિંદગી નહીં.
હમ ભજીયા.
ગુજરાતી લોકોની ભજીયામાં જ જિંદગી છે. એમાં અત્યારે તો જો તો પેલો વરસાદ પડ્યો ને આપણને ભજીયા મળી ગયા.
હમ
ભાઈ ભાઈ બીજું કાંઈ ન હોય તો હાલે, પણ ભજીયા જોવે. તો ચલો મેડમ બનાવી લઈ. અહીંયા તો બહુ ગરમી થાય છે
ના ના, રોકાવ, વાંધો નહીં તમતાર.
એટલે આપણે આગળના રૂમમાં વ્યા જઈએ. અહીં અહીં થાય છે બહુ ગરમી એટલે અહીં બહુ ન રહેવાય.
રોકાવ રોકાવ.
ચલો હર હર મહાદેવ, આપણે જઈએ છીએ આગળ, એક ભજીયું લેતા જઈએ અને ખાતા જઈએ.
बात तो सही है। <laughs>
આવ તો ખરી.
તો હર હર મહાદેવ, આપણે અત્યારે ભજીયા બનાવ્યા છે તો મેડમ એ થઈ ગયા છે તૈયાર. જો
સમજે જોવો
હવે હંસભાઈ કહે છે જો દેખાડો.
તમે તો તો કરો.
મેડમ તમારે નથી ખાવાના ભજીયા?
નહીં, મને ભજીયા નથી ભાવતા.
નહીં? કેમ તમને ભજીયા નથી ભાવતા?
તો રોટી ભાવે ને તને?
નહીં.
હા
હા.
તો ખાઈ જા.
હા, જો શું કહે છે અંશ, રોટી બનાવીને ખાઈ લ્યો એમ કા? ભજીયા ન ખાવાય તો રોટલી બનાવીને ખાઈ લ્યો એમ. હમ તો ચલો આપણે અત્યારે ભજીયા થઈ ગયા છે કમ્પ્લીટ, તો જમી લઈએ. આપણે ભજીયા કમ્પ્લીટ થઈ ગયા છે. તો મમ્મી શેના ભજીયા બનાવ્યા છે?
ડુંગળીના બટેટાના મિક્સ અને
તને કેવા બનાવ્યા?
બકેટા.
તને એકલા બટેકાના ભાવે? હા, મને જો ભાવે ને તો એ જે આપણને આ નથી, આપણને ઓલા પકોડા બનાવે એની જેવા ભાવે. પણ અત્યારે પેલો વરસાદ છે એટલે હાલ છે, તો બીજો વરસાદ પડશે તો આપણે થોડાક ધીરે પાછો બનાવડાવશું. હવે તો ભજીયાના તો અઠવાડિયે અઠવાડિયે ભજીયા બનાવ્યા રાખવાના રાખવાના રાખવાના.
મેડમ ના પાડે છે કે અઠવાડિયામાં કાંઈ ભજીયા ન બને. કેમ મેડમ, બનશે ને? ત્યારે તો આપણે મરચાના ને બધા એને ભાવે નહીં ને એટલે ના પાડે, હું ન બનાવી દઉં એમ.
ભાવે નહીં ને એટલે.
બનાવી દઈ તો ભજીયા બનાવવા હું ના.
હમ હા હા મારી મેડમ ભજીયા બહુ સારા બનાવે છે, પણ એને જ નથી ભાવતા. ભજીયા બનાવે બનાવે છે પણ એને ભાવતા નથી એમ.
પપ્પાને બહુ ભાવતા હતા.
હા, મારા પપ્પાને બહુ ભાવતા હતા. એને તો વરસાદ આવે ને એટલે પહેલાં આવીને તરત કહે ચલો ભજીયા બનાવો. એની જેમ મને બહુ જ ભજીયા વાલા છે, એટલે હું આવીને એમ જ કહું કે ચલો ભજીયા બનાવો. આ તો મેડમે સામેથી કીધું કે આજ શું ખાવું છે, કે ભજીયા ખાવા છે, વરસાદ આવ્યો છે. મેં કીધું હા ભજીયા બનાવો. તો કીધું ચલો આજે બનાવ્યા છે ભજીયા, તો ખાઈ લઈએ અને પછી મળીએ. તો આ બ્લોગને હવે અત્યારે જ અહીં પૂરો કરીએ છીએ. તો બ્લોગ તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ. મેં મેડમ થાકી ગયા લાગે છે, તડકો લાગી ગયો, શું લાગી ગયો?
મહાદેવ.
તડકો નહીં, રસોડામાં ગરમી લાગી.
તો ગરમી, રસોડામાં ગરમી લાગી ગઈ છે મેડમને.
એટલે હર હર મહાદેવ.
તો હર હર મહાદેવ. ચલો આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ.
હર હર મહાદેવ.
મોકલી આપો.